મારું નામ વસાવ અશ્વિનભાઈ ગવાલિયા છે કર્નેટ વસાહત બે માંથી બોલું છું અમારે ગામમાં કરનેટ વસાહતમાં છાપરાઓ છે કોકના એટલે એનીમાં અમારે જે તાટપાત્રીઓ છે ચોમાસું આવી રહ્યું છે દિવસે દિવસે મોંઘવારી વધતી જાય છે અને તાટપાત્રીઓ લેવાને દર વર્ષે અમે તાટપાત્રીઓ પાથરીએ છીએ અને જે નારિયેળ છે તે નારિયા મળતા પણ નથી અને પતરાની કિંમત ડિમાન્ડ વધી ગઈ છે એટલે અમારથી એ પતરો લેવાતું નથી તો તમે શું કરો છો અમે બજારમાંથી તાત પાતળી લાઈન પછી વર્ષ પૂરતી નાખીએ છે બાર મહિને ફાટી જાય દર વર્ષે આવું કરો છો હા દર વર્ષે આ કરીએ નારિયા ઉપર નાખો જો કે પતરા પર નાખો નારિયા ઉપર નાખીએ છે નારિયામાં પાણી પડે ફાટી નારિયા તો અમને મળતા નહીં એટલે જે કઈ પેલું એનું જોવાનું ને એનું કઈ લાવે ને પછી ઉપર ટાટ પાથરી મૂકી દે છે પતરા નો ભાવ તો અત્યારે તો એક પતરા નો રૂપિયા બી છે સોળસો રૂપિયા બી છે જેવું કન્ડિશન પ્રમાણે એની જે ડીમાન્ડ પણ એનું કઈ વજન પ્રમાણે જેવું છે અત્યારે સોળસો રૂપિયાનું નું છે બાવીસો માં બી છે સોળ ફૂટ પાતરું મળે છે બાર ફૂટ મળે છે પણ એ પાતરું લઈ શકતા નથી અમે અને આજે દિવસે દિવસે મગવાડી વધતી જાય છે